સંજયભાઈ, લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે.
બોલો બોલો રાજભાઈ. આવો ભાઈ, લગ્નગાળો શરૂ થઈ ગયો. ભગવાન પડે ને દેવ દિવાળી પછી લગ્નગાળો શરૂ અને ધમધમાટ અત્યારે.
હા, બરાબર.
મને ઘરે ગેસના બાટલા કાઢીને મૂકી દેજો અને મીટર હોય ને કોઈના ઘરે ગેસનું તો એને વાલ કહી દેજો કે એક મહિના લગી ન કરે.
બરાબર
14 તારીખ સુધી બધાને બારોબાર જ છે. એક ભાઈ કાલ મને કે મારે એ કે કન્ટિન્યુ જમવાનું છે, એ કે નોતર જ એટલા છે, એક એક દીમાં બબે ત્રણ ત્રણ કંકોત્રી ભેગી થઈ જાય, શું કરું?
બરાબર. ઓહો,
મેં કીધું ભાઈ લગ્નગાળો છે અને લગ્નમાં જમવું એ તો એક પ્રકારની આનંદ ને મોજ કહેવાય. અને ખરેખર લાઈવ જોવું હોય આજે તમે આવ્યા જ છો રેસીપી શૂટ કરવા, તો આપણે બતાવી દઈએ આજનું મેનુ શું છે.
ચાલો ચાલો, આજે લાઈવ જોઈએ છે, લગ્નની સિઝન ચાલુ છે ને સંજયભાઈનું કેટરસ પણ ચાલુ થઈ ગયું છે. ને કેટરસમાં આજે શું નવી નવી વાનગીઓ છે આજ સંજયભાઈ બતાવશે આપણને.
આવી ગઈ સિંગોડા સિંગોડા સિંગોડા,
અને ફ્રાય કરવાના.
હા,
આ ભરેલા રીંગણા,
ટમેટા
તળેલા ટમેટા,
લ્યો, આની અંદર મીઠું નાખવાનું.
હા,
હવે આ તરાઈ ગયા આપણા તૈયાર સિંગોડા તૈયાર.
શિંગોડા તરાઈ ગયા, ફ્રાય કરીને કમ્પ્લીટ.
હા, પાણીમાં પલળવા દેવાના,
હા, પછી ઉપયોગ લેવાનો.
પછી ઉપયોગ લેવાનો. રાજા મહારાજા, રાજાઓ કે રાજા મહારાજા સિંગોડા.
લાસ્ટમાં સિંગોડા,
આ આપણું શિયાળું વાસણા શાક તૈયાર.
શિયાળું વાસણા શાક.
જોઈ લ્યો હવે
હા, વાહ સંજયભાઈ. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ખાલી બાઉલ
આજે વરી પાછા સંજયભાઈની રસોઈ આપણે લઈને આવ્યા છીએ અને આજે શિયાળુ વાસણા સ્પેશિયલ જે કહેવાય શિંગોડા, ટમેટા, રીંગણા અને
બટેટા ટમેટા.
બટેટા, ઘણી બધી વસ્તુ પડવાની છે અને એનું સંજય સ્પેશિયલ શાક બનવા જઈ રહ્યું છે. તો સંજયભાઈ, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર, જય મા અન્નપૂર્ણા, દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય
માગે વીસ ને આપે 20, એ દ્વારકાધીશ.
આપે.
નવી આઈટમ જે શિયાળામાં બનાવજો, શિયાળુ વાસણા કરો શરૂ લાઈવ.
ઓકે.
તો આની અંદર આવશે વસ્તુ કઈ કઈ?
હા,
સૂકું જીરું, સૂકા મરચા, સૂકા મરચા, ભરેલા મરચા, ભરેલા રીંગણા, પછી ઓલા સિંગોડા તરેલા, પછી ટિંડોરા, પછી સરગવો, લીલી ડુંગળી, ભરેલા બટેટા, લસણ,
સૂકું જીરું, સૂકા મરચાં. હા,
લસણની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ, મરચાંની પેસ્ટ, કોથમરી, મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ અને ટમેટાનું કટિંગ, મીઠું, મરચું, ધાણા જીરું, હળદર, મોરું મરચું, તજ, લવિંગ, તમાલપત્ર, જીરું, સૂકા મરચાં, હિંગ, દેશી રાઈ અને ખડા મસાલો અને બાદશાહ ગરમ મસાલો. આ સૂકા વઘારની તૈયારી.
હા
બોલો શ્રી અન્નપૂર્ણા માત કી જય. કરી શરૂઆત. આ ભરેલા લસણિયા મરચા,
હા, લસણ,
આદુ, મરચાની પેસ્ટ,
મરચાંની પેસ્ટ,
ડુંગળીની ગ્રેવી, મરચું,
મરચું, હળદર, ટમેટા,
કડી પત્તા આપણે ભૂલી ગયા હતા એટલે અત્યારે નાખીએ છીએ. જરૂરિયાત પ્રમાણમાં રસો બનાવવા માટે પાણી,
પાણી.
ખાલી ધાણા પાવડર.
ઓકે સંજયભાઈ, આની કેટલી વાર છે હજી?
હજી આને 20 મિનિટ લગી રસાને પકાવવાનો, ઉકાળવાનો, એકદમ ઉકળી જાય ને એટલે માલ પાકી જાય.
બરાબર, રસાને એકદમ ઉકાળવાનો છે. આની અંદર પડશે રસો ઉકળી ગયો છે ને, હવે ટમેટા,
આ ભરેલી ડુંગળી,
ભરેલી ડુંગળી,
ટિંડોરા, સરગવો,
સરગવો, ભરેલી બટેટી,
રીંગણા,
હા ભરેલા રીંગણા,
ટમેટા,
તળેલા ટમેટા,
ડુંગળી,
લીલી ડુંગળી,
લીલું લસણ,
લીલું લસણ, મરચાંની,
સ્વાદ અનુસાર થોડીક તીખાસ મરચા, લીંબુનો રસ, લીંબુનો રસ.
ઉપરથી લીંબુનો રસ.
ઉપરથી મીઠું.
મીઠું. આ ખડા મસાલાની રેસીપી એક ફેર આવશે, ખડા મસાલો,
હા,
કોથમરી વાલી વાલી.
વાલી વાલી કોથમીર. સંજયભાઈ, આ સ્ટેપ પૂરો.
બસ.
હા,
જય જીનેન્દ્ર, જય મા અન્નપૂર્ણા. કમ્પ્લેટ.
સ્પીડમાં રસોઈ થાય તમારી પણ, રોકેટની જી સ્પીડમાં. જો ભાઈ, અત્યારે આ ઓલરેડી શિયાળુ સંજય સ્પેશિયલ
આ આપણું શિયાળુ વાસણા શાક તૈયાર.
શિયાળુ વાસણા શાક.
જોઈ લ્યો હવે.
હા વાહ સંજયભાઈ.
રાજા મહારાજા, રાજાઓ કે રાજા મહારાજા સિંગોડા.
લાસ્ટમાં સિંગોડા. મિત્રો, આપણું આ શાક થઈ ગયું છે, શિયાળુ વાસણા શાક ઓલરેડી તૈયાર છે. હવે આનું ટેસ્ટિંગ કરશું આપણે. મિત્રો, અત્યારે તમે અમારા હાથમાં જોઈ રહ્યા છો આ સંજય સ્પેશિયલ જે શિયાળુ વાસણા, ટીંડોળા, ભરેલા રીંગણા શાક બનાવ્યું છે સંજય સ્પેશિયલ. ઓહો, કાંઈ ઘટે નહીં ભાઈ. સંજયભાઈ આગળ કંઈક ને કંઈક નવી નવી રેસીપી હોતી હોય છે ને તમે બધા ખૂબ પસંદ કરો છો, તો તમે પણ ઘરે ટ્રાય કરજો, બનાવજો, મોજ આવી ગઈ. આજનો વિડીયો પૂરો કરીએ, મળીએ બીજી નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.